કયા ગામથી આવ્યા તમે?
કપડવંજ.
કપડવંજથી?
કપડવંજ.
અને હા, શું કામમાં આવ્યા હતા?
અમે વાઘુભાઈને કબર અંતર પૂછવા આવ્યો હતો. એમના પથરી હતી.
હમ.
વિડીયોમાં જોયેલો, તમારા વાઈફે બનાવ્યા હતા વિડીયો આપના.
હા હા, બરાબર બરાબર.
બરાબર.
ત્યારે અને એમને કીધું થોડીક કોમેડી જેવી આટલી નહીં કરી એમ છે.
બરાબર.
હા.
તો કીધું વાઘુભાઈ સમક્ષ મેં તો થોડીક અરજી લઈને આવ્યો હતો.
હમ હમ.
તો વાઘુભા નાનો મોટો રોલ હોય મારા માટે, બરાબર, તો મને થોડુંક બોલાવવા.
બરાબર.
હમ.
અને ભરતભાઈને એના માટે બી મળવા આવ્યો હતો, વિઝિટ કરવા માટે.
સારું, બહુ સરસ.
અને અત્યારે ભગવાનની દયાથી વાઘુભાને સારું છે.
એ તમે કયા ગામથી આવ્યા?
કપડવંજ, ખેડા જિલ્લો, ખેડા જિલ્લો.
કપડ, ખેડા જિલ્લો લાગે. તમે કયા ગામથી આવ્યા?
હું મહેસાણાથી આવું છું. પેલા વાઘુભાને મળવાની બહુ ઈચ્છા હતી. મેં તો બહુ કોમેડી વિડીયો જોયા હતા એમના.
બરાબર.
પછી મેં તો અચાનક એવી પથરીની બીમારી આવી એટલે મેં તો વાઘુભાને મળતા આવી, પણ અત્યારે બધું સારું છે.
ચાલે.
હું પણ એના માટે આવ્યો કે મેં 2 દિવસ પહેલાં વિડીયો જોયો વાઘુભાનો, એ દવાખાને હતા, એટલે હું અચાનક આશ્ચર્ય પામી ગયો કે વાઘુભાને શું થઈ ગયું.
હા, બરાબર. હા.
એટલે મેં અમુક કોમેન્ટો પણ જોઈ, એમના સમાચાર પૂછ્યા, મેં ફોન ઉપર મેં વાત પણ કરી હતી.
હા,
એટલે એમને કીધું ડૉક્ટરને બોલવા ના પાડ્યું છે, કશો વાંધો નહીં, હું રૂબરૂ તમારી મુલાકાત આવીને હવે વાઘુભા, તમારે કેવું છે બોલો?
બરાબર. હમ. હા, બરાબર. તમને?
હાલ તો સારું છે.
હા,
10 દિવસ થયા રજા આલી.
બરાબર.
10 દિવસ આરામ જ કરું છું, શૂટિંગમાં જતો નહીં.
બરાબર.
અને ઊભું થવામાં, ઊંઘવામાં થોડી તકલીફ પડે.
તકલીફ પડે એટલે.
કારણ કે આ બે ટોકા તો લઈ કાપીને આવ્યા છે, કારણ કે પેલા એક ટ્યુબ સરસ મજાની છે, ટ્યુબ્સ એટલે બધું થઈ જાય.
હા. હા, માલિશ કરવાની બરાબર છે.
હા, અને મારું સ્ટેન્ડ બી નીચે સ્ટેન્ડ આપણે કઢાવવાનું છે 13 તારીખ આસપાસ, બરાબર.
હમ.
એટલે કોઈ ચિંતા નહીં, કાલ આરામ થઈ જાય પછી શૂટિંગમાં જજો.
હા,
હા, ના ના, 100%.
હવે હાલ કોઈ ઉતાવળ કરતા નહીં.
ખોટી તકલીફ લેવાની પડી.
અને ડૉક્ટરે ના જ પાડી છે, કોઈ ફરવા ફરવાનું, આરામ જ કરવાનું કીધું,
હા.
હમ.
એટલે આરામ જ કરો હમણાં થોડા દિવસ. એ તો હવે હારાવાનો થયું, ચિંતા
થોડા.
હા.
જેવું નહીં.
હવ, સાચી વાત છે, બધું રાગ રાગ થઈ જાય.
હા.
તમે કેટલા જઈ આયા?
અમે તમારા સ્પેશિયલ ખબર લેવા જ આવ્યો હતો.
નહીં, પહેલા આયા હતા, પહેલા તો પાછ ફરી.
આવ્યા હતા પહેલાં હું મિટિંગનું આયોજન હતું, એ મિટિંગમાં જઈ આવ્યા અને અમે જમીને જ આવ્યા.
હમ. એવું.
આ ફરીથી આ મિત્ર મળ્યા કે મારા વાઘુભાને સ્પેશિયલ મળવું છે, એ કપડવંજથી આવ્યો છું હું.
બરાબર. હમ.
એટલે એ મળ્યા ને અત્યારે રેકોર્ડિંગ સ્ટુડિયો આગળ ગયા હતા ત્યારે ઊભા હતા, તે દેવરાજભાઈએ ખોલ્યો જ નહીં, એ ઊંઘમાં ઊંઘી જ ગયા
હું મહેસાણાથી આવ્યો. હા.
અંદર અંદર ઊંઘી ગયો છે.
છે. ઓવે, અંદર ઊંઘી ગયા છે. મેં અવાજ અલગ આવ્યો પણ હું ઊંઘ્યો છું. કે તાર વાઘુભા ઘેર જ જઈએ, સીધા મુલાકાત કરીએ.
હા.
એ માટે તમારી
બરાબર.
હા.
ખબર લેવા જ અમે આવ્યા હતા સ્પેશિયલ.
એટલે ભાષણ ભાષણ તો કર્યું તમે?
ભાષણ મેં નહોતું કર્યું, પણ અમે અમુક તો બોલ્યા હતા, અમે આ ગામના છીએ અને જવાબદારી મને પણ આપી છે.
હમ.
અમને રાખડીઓ પણ આપી છે, દરેક ભાઈએ રાખડીઓ બંધવાની.
તમે આ બધા તમને.
આ સંગઠન મજબૂત થાય ને એ માટે રાખડીઓ આપીશું.
હમ.
હા.
અમે એવું રાખ્યું છે કે કોઈ પણ સમાજ હોય ને એને એમ ના કહેવું તું આ અટકનો આ અટકનો, એવું નહીં કહેવાનું.
હમ.
કોઈ પણ સમાજના સંગઠન કરવું હોય તો બધા હાથે લઈને હેડવું પડે.
બરાબર. હમ.
એટલે આ રાખડીઓ આપી છે દરેકને, કોઈ આગેવાન હોય કે એને હોય ને આપણો ખાસ પરિચયમાં એને બાંધવાની.
સસ્તી રાખડીઓ આલી છે.
જે હોય એ આપણા સંગઠન માટે ભાઈચારાનો વ્યવહાર થાય ને એ માટે રાખડી બાંધવાની, સસ્તી હોય જે હોય.
હા, બરાબર.
હા, રક્ષાબંધન તહેવાર નજીક આવે છે પાછો.
આ રક્ષાબંધનને તહેવાર ઉજવવા માટે એના માટે.
હા, તો મિત્રો, રક્ષાબંધનનો તહેવાર પણ નજીક આવી રહ્યો છે.
હા.
ભાઈની બેની લાડકી દરેક બહેનો ભાઈઓને રાખડીઓ બાંધશે.
હા,
પછી
સાચી વાત.
સરસ મજાનો તહેવાર છે, પવિત્ર તહેવાર છે.
હમ.
તો અવશ્ય બધાને નમ્ર વિનંતી છે કે ભાઈઓ રાખડી બાંધવા જજો અને કોઈ આશા બાશા રાખતો નહીં એ માટે.
હા.
હા, એ રાખતા નહીં, વાત સાચી.
હા, પેલા હોય કે ના હોય
બહુ બાપુ મહિનો છે પાછો,
હા.
એટલે ના હોય.
બાપુ મજૂરી ના આવ્યો હોય.
હા.
સાચી વાત છે.
વાત સાચી કરી.
મિત્રો, મારા ભરતજીનો વિડીયો ગમે લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. જય માતાજી.